નમસ્કાર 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 વાલા વાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે Ocean Coaching Classes માં. હું નિકુંજ બાથાણી આપ સર્વ વિદ્યાર્થીઓનું હાર્દિક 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 સ્વાગત કરું છું ફરી એકવાર. તો વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ ધોરણ 10 સોલ્યુશન્સ ચાલી રહ્યા છે અને આ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે તે નવનીત કંપની દ્વારા તૈયાર કરવામાં આવેલું છે અને કેટલું અગત્યનું છે પરીક્ષા માટે તમે ઓલરેડી જાણો જ છો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ અસાઇનમેન્ટની શરૂઆત કરીએ, એના સોલ્યુશનની શરૂઆત કરીએ. ધોરણ 10 છે, આપણો સામાજિક વિજ્ઞાન વિષય છે અને તેનો વિભાગ ડી અને તેમાં પ્રકરણ નંબર 1નું આપણે સોલ્યુશન જોવાના છીએ. તો શરૂઆત કરીએ આજના આપણા સોલ્યુશનની. તેની પહેલા આજે વિકાસ પરીક્ષા લક્ષી છે તે તમારી પરીક્ષાની તૈયારી કરવા માટે ખૂબ જ ઉપયોગી છે, તો તમે તેને ઘર બેઠા પણ મંગાવી શકો છો. કેવી રીતે? તો કે અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે 6354827383, એના પર સંપર્ક કરીને તમે તેને ઘર બેઠા મેળવી શકો છો, અથવા તો એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈને તમે પોતાની જાતે પણ ઓર્ડર કરી શકો છો. તો હવે વિભાગ ડી ની આપણે શરૂઆત કરીએ. એમાં આપણને કીધેલું છે કે નીચેના પ્રશ્નના સવિસ્તર ઉત્તર લખો અને 7માંથી કોઈ પણ 4 પ્રશ્ન પૂછાવાના છે. એમાં પ્રશ્ન ક્રમાંક 47 થી લઈને 53 સુધીનો છે તે પ્રશ્ન ક્રમાંક નકશા પૂરતીનો છે અને તે ફરજિયાત લખવાનો રહેશે અને 4 ગુણનો એક પ્રશ્ન છે. તો એમાં આપણો પહેલો સવાલ છે કે ભારત પ્રાચીન સંસ્કૃતિ ધરાવતો દેશ છે, આ વિધાન આપણે સમજાવવાનું છે. આપણા પહેલા ચેપ્ટરની અંદર પહેલી લીટીથી શરૂ કરીને પહેલો આખો ફકરો છે ને ત્યાં સુધીનો આખો જવાબ આવશે. શું છે? તો કે ભારતના પ્રાચીન ગ્રંથ વિષ્ણુ પુરાણમાં ભારત વિશે કહેવાયું છે કે ઉત્તરમ અક્ષય સમુદ્રસ્ય હિમાદ્રિશ્વ દક્ષિણમ વર્ષદદ ભારત નામ ભારતી તત્ર સંતતિ. એનો મતલબ શું થાય? તો કે ભારતની અથવા તો સમુદ્રની ઉત્તરે અને હિમાલયની દક્ષિણે આવેલા સ્થળનું નામ ભારત વર્ષ છે અને જેના સંતાનો ભારતીય છે. ભારતમાં શુભ કાર્ય પ્રારંભે લેવાતા સંકલ્પોમાં ભારતવર્ષ, ભરતખંડ, જંબુદ્વીપ અને આર્યાવ્રત વગેરે શબ્દનો ઉપયોગ થાય છે. પૂર્વ, પશ્ચિમ, દક્ષિણ ત્રણેય દિશાઓમાં સમુદ્રથી અને ઉત્તર દિશામાં હિમાલયની ગિરિમાળા એવી કુદરતી સીમાઓ ધરાવતો આપણો દેશ છે અને આપણા દેશની સમૃદ્ધિથી આકર્ષાઈને અનેક વિદેશી પ્રજાઓ વ્યાપાર કરવા માટે આવી હતી. તે ભારતમાં સ્થાયી થઈ અને ભારતીય સંસ્કૃતિના મહાનદમાં ભળી ગઈ. આ આદાન પ્રદાનથી પરસ્પર પ્રક્રિયા દ્વારા દેશમાં અનેક પરિવર્તનો જોવા મળ્યા અને તેવી જ રીતે એક પેઢીમાંથી બીજી પેઢીમાં આપણા વારસાનું હસ્તાંતરણ થયું અને તેના સાતત્યપૂર્ણ વિકાસ પણ થયો. આમ કહી શકાય કે ભારત પ્રાચીન સંસ્કૃતિ ધરાવતો દેશ છે. ત્યારબાદ બીજો સવાલ છે કે સંસ્કૃતિનો અર્થ આપી વિગતે સમજાવો. તો જવાબ આવશે કે એક સૂત્ર રૂપે કહી શકાય, સંસ્કૃતિ એટલે કે જીવન જીવવાની રીત. સંસ્કૃતિ એટલે શું? તો કે જીવન જીવવાની રીત. દેશ કે સમાજમાં સમય અને સંજોગો મુજબ લોકજીવનમાં આવતા પરિવર્તનો, સુધારાઓ, સામાજિક નીતિઓ અને રીતિઓ વગેરે વડે જુદા જુદા સમાજની સંસ્કૃતિનું ઘડતર થાય છે. મહાન રશિયન સમાજશાસ્ત્રી અને નૃવંશશાસ્ત્રી જેનું નામ હતું બી મેલિનો વસ્કીના, તેના મતે સંસ્કૃતિ એટલે શું છે? માનવ મનનું ખેડાણ. સંસ્કૃતિ એટલે માનવ સમાજની ટેવો, મૂલ્યો, આચાર વિચાર, ધાર્મિક પરંપરાઓ, રહેણી કરણી અને જીવન જીવવાના ઉચ્ચતમ ધ્યેય તરફ લઈ જતા આદર્શોનો સરવાળો. સંસ્કૃતિ એટલે કે ગુફાથી ઘર સુધીની માનવ જાતની વિકાસ યાત્રા. અને ઇતિહાસમાં સંસ્કૃતિ શબ્દ છે વિશિષ્ટ અર્થમાં પ્રયોજાયો છે. તેમાં મુખ્યત્વે શિક્ષણ, સાહિત્ય, સંગીત, નૃત્ય, શિલ્પ સ્થાપત્ય, હસ્તકલા વગેરે ક્ષેત્રમાં ઉચ્ચ સિદ્ધિઓ પ્રાપ્ત કરવાના સંદર્ભમાં વપરાય છે. સંસ્કૃતિ છે તેમાં વિચારો, બુદ્ધિ, કલા કૌશલ્ય અને સંસ્કારિતાના મૂલ્યોનો પણ સમાવેશ કરવામાં આવે છે. માનવીએ પોતાના મનનું ખેડાણ કરીને વિકસાવેલા સાહિત્ય, તત્વચિંતનની વિવિધ વિચારધારાઓ, ધાર્મિક પરંપરાઓ, લલિત કલાઓ, ચિત્રકલા, શિલ્પકલા અને સ્થાપત્ય કલા, વિભિન્ન સામાજિક સંસ્થાઓ અને વિવિધ આર્થિક પ્રવૃત્તિઓ વગેરેનો સમાવેશ તેમાં થાય છે. અને સંસ્કૃતિમાં કોઈ પણ પ્રજા સમૂહની આગવી જીવનશૈલી એટલે કે the way of life નો સમાવેશ થાય છે. ત્યારબાદ ત્રીજો સવાલ છે, આર્ય અને દ્રવિડ સંસ્કૃતિની વિગતો આપો. તો જોઈએ આર્યો અથવા તો આર્ય સંસ્કૃતિ પહેલા જોઈએ આપણે. તો આર્ય એટલે કે નોર્ડિક પ્રજા અને અન્ય સમકાલીન પ્રજા કરતા વધારે વિકસિત હતી. તેઓ આર્ય સંસ્કૃતિ અને સભ્યતાના નિર્માતા હતા. તેમણે ભારતની અન્ય પ્રજાની સંસ્કૃતિઓના ઉમદા તત્વો અપનાવીને એક સમન્વયકારી સંસ્કૃતિનું સર્જન કર્યું હતું. આર્ય પ્રકૃતિ પ્રેમી હતા. કેમ? તો કે વૃક્ષો, નદીઓ, પર્વતો, સૂર્ય, વાયુ, વરસાદ વગેરેની પૂજા આરાધના કરતા હતા. તેમણે પ્રકૃતિના તત્વોની સ્તુતિઓ રચેલી હતી, એટલે કે વૈદિક ઋચાઓ અથવા તો મંત્રો રચ્યા હતા. અને સમય જતા તેમાંથી યજ્ઞ યજ્ઞાદિ ધાર્મિક ક્રિયાઓ ભારતમાં શરૂ થઈ હતી. આર્યોની મુખ્ય વસ્તીવાળા પ્રદેશને આર્યાવ્રત નામ આપવામાં આવ્યું હતું અને આર્યો શરૂઆતમાં વાયવ્ય ભારતમાં રહેતા હતા અને ત્યાં 7 મોટી નદીઓ વહેતી હતી, તેમ એ પ્રદેશને સપ્ત સિંધુ નામ આપવામાં આવ્યું હતું. જો અહીં આપણને સપ્ત સિંધુ નામ આપવામાં આવ્યું છે, તો આ સપ્ત સિંધુની અંદર કઈ 7 નદીઓનો સમાવેશ થાય છે એ તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનું છે. શું કરીને જણાવવાનું છે? કોમેન્ટ કરીને જણાવવાનું છે કે આ સપ્ત સિંધુની અંદર કઈ 7 નદીઓનો સમાવેશ થાય છે. આર્ય રાજા ભારત કે ભરત જાતિના નામ પરથી આપણા દેશનું નામ ભરતભૂમિ, ભરતખંડ કે ભારતવર્ષ કે ભારત જેવા નામોથી આપણો દેશ ઓળખાવા લાગ્યો અને આર્યોએ ભારતને ભવ્ય અને સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો આપ્યો છે. હવે વાત કરીએ આપણે દ્રવિડ પ્રજાની, તો દ્રવિડ અથવા તો દ્રવિડ સંસ્કૃતિ. તો દ્રવિડો ભારતના મૂળ રહેવાસી હતા અને તેઓ દ્રવિડ ભાષા બોલતા હતા. તેઓ પાષાણ યુગની સંસ્કૃતિના સીધા વારસદાર અને મોહેન્જોદડો સિંધુ ખીણની સંસ્કૃતિના સર્જકો હોવાનું મનાય છે. તેમણે દેવીને માતા રૂપે અને પરમાત્માને પિતા રૂપે માન્યા હતા, જેમાંથી પાર્વતી અને શિવની પૂજાનો ખ્યાલ વિકસ્યો હતો. આપણી સંસ્કૃતિમાં રહેલા પ્રકૃતિ પૂજા અને પ્રાણીઓની પૂજા છે એ દ્રવિડોની ભેટ છે. ધૂપ, દીપ અને આરતી વડે દેવી દેવતાઓની પૂજા કરવાની પ્રથા દ્રવિડોનો વારસો મનાય છે અને દ્રવિડો માતૃમૂલક માતૃપ્રધાન કુટુંબ પ્રથા ધરાવતા હતા. તેઓ અવકાશી ગ્રહો, હોડી, તરાપા, કાંતવું, વણવું, રંગવું વગેરેનું જ્ઞાન પણ ધરાવતા હતા. ઉત્તર ભારતમાં આર્યોએ કાબુ મેળવતા દ્રવિડો છે દક્ષિણ ભારતમાં સ્થાયી થયા અને દ્રવિડ કુળની જે તમિલ, તેલુગુ, કન્નડ, મલયાલમ વગેરે ભાષાઓ બોલતા દ્રવિડો આજે દક્ષિણ ભારતમાં આપણને જોવા મળે છે અને પ્રારંભિક તમિલ સાહિત્ય ઉર્મિની અભિવ્યક્તિથી તે સભર છે. વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું આ ચેપ્ટરનું સોલ્યુશન. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરીથી મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.